Hello friend, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. શું તમને ઢીચણનો દુખાવો છે? શું તમને કમરનો દુખાવો છે? તો આ એક લાડુ ખાઈ લેશો તો બધા જ દુખાવાને ગાયબ કરી દેશે.
ખૂબ જ તાકાતવાળા આ લાડુ છે, જે હેલ્ધી પણ છે અને પોષક તત્વોથી ભરપૂર છે. જો આ લાડુ એકવાર દિવસમાં ખાઈ લીધો તો આખો દિવસ એટલી સ્ફૂર્તિ અનુભવશો
અને આખું વરસ તમને કંઈ પણ દુખાવો નહીં થાય. તો ચાલો જોઈ લઈએ ગુંદરના લાડુ કેવી રીતે બનાવવા. તો એના માટે શું શું જોઈશે તે જોઈ લઈએ. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલું ઘી લીધું છે, સાથે 250 ગ્રામ ગોળ લીધો છે અને કાજુ બદામને આપણે પીસી લીધા છે. ટોપરાની છીણને મેં ખમણી લીધી છે. અહીંયા મેં 250 ગ્રામ જેટલો જે ખેરી ગુંદ આવે છે તે લીધો છે. તો પુરુષોને ખાવાનો હોય તે ખેરી ગુંદ હોય છે, તો તે મેં લીધો છે. અહીંયા મેં કાજુ બદામ અને પિસ્તાને ટુકડામાં કટ કરી લીધા છે. અહીંયા આપણે સૂંઠનો પાવડર લીધો છે 2 ચમચી અને 2 ચમચી આપણે દ્રાક્ષ લીધી છે, 2 ચમચી આપણે ગંઠોડાનો પાવડર લીધો છે, 1 ચમચી આપણે ઇલાયચી પાવડર લીધો છે. તો આ બધું જ એકદમ પરફેક્ટ માપ છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરવાના છે. તો એના માટે એક પેનમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ્સને કટ કરેલા છે તે બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું અને સરસ રીતે તેને આપણે થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ઘીમાં શેકી લેવાનું છે. તો આ રીતે ઘીમાં ડ્રાયફ્રૂટ્સ શેકવાથી આપણા લાડુમાં ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે. તો અહીંયા 2થી 3 જ મિનિટમાં આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. તો એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને તે જ પેનમાં આપણે 2 ચમચી દ્રાક્ષ લીધી છે. તો દ્રાક્ષને પણ આપણે શેકી લેવાની છે. ઘીમાં દ્રાક્ષનો થોડો કલર ચેન્જ થાય અને દ્રાક્ષ ફૂલી જશે ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો એક જ મિનિટમાં આપણી દ્રાક્ષ સરસ રીતે ફૂલી ગઈ છે અને સરસ શેકાઈ ગઈ છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે બધું જ બહાર કાઢી અને તે જ પેનમાં આપણે જે આપણે ટોપરાની છીણ લીધી છે તેને આપણે શેકી લઈશું. જો તમે રેડીમેડ કોપરાની છીણ લેતા હોય તો તેને રોસ્ટ કરવાની જરૂર નથી, પણ મેં અહીંયા ઘરે ટોપરું છીણીને લીધું છે, તો એને આપણે થોડું ડ્રાય રોસ્ટ કરી લઈશું. અહીંયા મને ઘી ઓછું લાગે છે એટલે મેં 1 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે અને ટોપરાને આપણે સરસ રીતે શેકી લીધું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તો હવે આપણે એક મોટી પેન લેવાની છે, તેમાં આપણે જે ઘી લીધું છે તે બધું જ આપણે એડ કરી દેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે ગોળને એડ કરી દઈશું અને ગોળને આપણે મેલ્ટ કરી લેવાનો છે. તો ગોળનો આપણે અહીંયા કોઈ પાયો નથી કરવાનો, ગોળને આપણે ઓગાળવાનો છે. એક રસ ગોળ થઈ જાય ત્યાં સુધી તેને આપણે ઘીમાં સાતડીશું. ગોળ શરીરમાં ખૂબ જ તાકાત આપે છે, એટલે બને ત્યાં સુધી આ લાડુ ગોળમાં જ બનાવવા, જેથી આપણને તાકાત રહે.
ગોળ મેલ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. આમાં કોઈ પણ વસ્તુ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, સ્લો જ રાખીશું, જેથી આપણી બધી જ વસ્તુ સરસ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે અને હજી પણ આપણે થોડીક વાર તેને આ રીતે ઓગાળી લેવાનો છે. અહીંયા મને ઘી ઓછું લાગે છે એટલે હું 1/4 કપ જેટલું ઘી થોડું વધારે એડ કરી દઈશ, કેમ કે આની અંદર આપણે ગુંદ એડ કરીશું ત્યારે ગુંદ બધું જ ઘીને પી જશે, એટલે આપણે ઘીનું પ્રમાણ અહીંયા વધારે રાખીશું. તો અહીંયા ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ફટાફટ જ આગળની પ્રોસેસ કરીશું. તો 2 ચમચી મેં અડદનો પાવડર નાખ્યો છે, 2 ચમચી અહીંયા આપણે સૂંઠનો પાવડર લઈશું અને 2 ચમચી આપણે ગંઠોડાનો પાવડર લઈશું, જે બજારમાં ઇઝીલી તમને મળી જશે. તો અહીંયા આપણે બધું હલાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હવે આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી દઈશું. બધું વસ્તુ હલાવીશું એટલે ગાંઠા આપણા બિલકુલ નહીં પડે. હવે આપણે જે કોકોનટ લીધું છે તે પણ એડ કરી દઈશું અને હલાવી દઈશું. અહીંયા મેં અડધા કપ જેટલા કાજુ બદામને પીસીને લીધા છે, તો આપણે અડધા કપ જેટલા કાજુ બદામને પીસીને એડ કરીશું અને થોડાક એવા આપણે આખા પણ એડ કરીશું. તો 1/4 કપ જેટલા આપણે કાજુ બદામ આખા એડ કરી દઈશું. સાથે આપણે દ્રાક્ષને બધું જ એડ કરી દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે અને આ મિશ્રણને આપણે નીચે ઉતારી લઈશું. નીચે ઉતાર્યા પછી આપણે તેમાં ગુંદ એડ કરીશું. તો મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે ફટાફટ જ તેમાં ગુંદ એડ કરવાનો છે. તો ગુંદ આપણે થોડો થોડો જ એડ કરીશું. જો ગુંદ તમે એકી સાથે એડ કરી દેશો તો ગુંદના ગાંઠા પડી જશે, એટલે આપણે ગુંદને થોડો થોડો એડ કરી અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે ગુંદ એડ કરશો તો તમારો ગુંદ, જ્યારે તમે ગુંદના લાડુ ખાતા હોય ત્યારે તમને બિલકુલ લાગશે નહીં કે તમે ગુંદના લાડુ ખાવ છો. જો તમે ગુંદને તળીને એડ કરશો તો તમને ગુંદના લાડુ ખાતી વખતે જીભ પર અને દાંત પર ચોંટી જશે. એટલે ત્યાં જ્યારે પણ ગુંદ બનાવો ત્યારે આ રીતે તમારે ગુંદને ડાયરેક્ટ જ એડ કરવાનો અને એ પણ જ્યારે ગેસની ફ્લેમ બંધ કરો ત્યારે જ એડ કરવાનો. આ મિશ્રણ ગરમ હશે ત્યારે આપણે ગુંદ એડ કરીશું તો બધો જ ગુંદ સરસ રીતે આપણા મિશ્રણમાં ભળી જશે. તો અહીંયા આપણે 5એક મિનિટ જેવું આને હલાવતા રહેવાનું છે, જેથી આપણા બધા જ ડ્રાયફ્રૂટ્સ અને ગુંદ એક સરસ રીતે મિક્સ થઈ જાય.
તો મેં અહીંયા ટોટલ 250 ગ્રામ જેટલો ગુંદને એડ કરી દીધો છે અને આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો સતત 5 મિનિટ આપણે આને હલાવતા રહેવાનું છે, જેથી આપણું બધું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ જશે અને થોડું ગાઢું થઈ જશે. હવે આપણે આ મિશ્રણને આપણે બીજા વાસણમાં લઈ લઈશું, જેથી આપણે લાડવા વાળવામાં તકલીફ ના પડે. જો તમે આ જ વાસણમાં આ મિશ્રણ રાખશો તો જ્યારે લાડુ વાળવાના થશે ત્યારે ગરમ હશે અને પ્લસ કે તમારા લાડુ સરખી રીતે નહીં વળાય, એટલે તમે તરત જ તેને બીજી કોઈ પણ વાસણમાં કાઢી લેવાનું.
મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે આપણે લાડુ વાળીશું. તો લાડુ વાળવા માટે મેં અહીંયા જે લાડવાનું મોડ આવે છે તે લીધું છે. તો તેમાં આપણે ઇઝીલી આ મિશ્રણ ભરી અને સાઈડમાં એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો આ રીતે તમે લાડુ વાળશો તો ગરમ લાગવાનો કોઈ પણ ડર નહીં અને ફટાફટ લાડુ વળી જશે. તો જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે હાથ બળી જતા હોય છે, એટલે આપણે ડાયરેક્ટ જ આ મોડથી જ આ લાડુને વાળી લઈશું. તો એવી જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી લાડુ વાળી અને તૈયાર કરી દઈશું.
તો
છે ને એકદમ ઇઝી રીતે આ લાડુ વળી જશે. તો હું અહીંયા બધા જ મિશ્રણમાંથી લાડુ વાળી અને તૈયાર કરી દઈશ. તો તમે હાથેથી પણ આ રીતે લાડુ વાળી શકો છો, એકદમ ઇઝી આ લાડુ વળી જશે. તો મેં અહીંયા બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી દીધા છે. આ લાડુ જ્યારે ઠંડા થશે ત્યારે બધું જ ઘી શોષાઈ જશે. તો
આને આપણે 2થી 3 કલાક માટે સાઈડમાં રાખી દઈશું. તો ઠંડા થવાની સાથે જ અહીંયા તમે જોઈ શકો છો, ઘી બધું શોષાઈ ગયું છે. તો તમે પણ આ રીતે ક્યારેક ગુંદના લાડુ ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. આ લાડુ શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો શિયાળામાં સ્પેશિયલ આ ગુંદના લાડુ ખાવા જ જોઈએ. તો જ્યારે સ્ત્રી સુવાવડમાં હોય ત્યારે પણ આ લાડુ બનાવી અને ખાઈ શકાય છે. તો આમાં ગુંદ તમે ગમે તે વાપરો, પણ પ્રોસેસ તો આ જ રહેશે.
તો તમે
પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે કેવી રીતના ગુંદના લાડુ બનાવો છો તે પણ મને જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ.